વડવાળા રેસ્ટોરન્ટનો ફર્સ્ટ વ્લોગ અને શરૂઆત કરી હતી રાજભાઈ, મને તો ઓળખતા હશો કદાચ બધા. અને બીજી વાત કે આપણા પરેશભાઈએ ન્યૂ ઓપન ચેનલ ચાલુ કરી છે, વડવાળા રેસ્ટોરન્ટ ઓફિશિયલ.
Jay Vadvala restaurant office.
તો ભાઈ ફોલો કરતા રહેજો અને નવે નવું કંઈક ને કંઈક આવતું રહેશે ને. શું આવશે?
કાંઈક ના કાંઈક નવું નવું ખાવાનું જ આવે ને ભાઈ રાજભાઈ, આપણી પાસે બીજું શું ખાવાનું આવશે, બરોબર.
ખાવાનું જ આવે એમ ને? <laughs> એટલે ખાવાની હમ હરવા ફરવાના
ચા પાણી આ તે બધું અલગ અલગ વસ્તુ તમને ડેલી બતાવતા રહેશે.
રોજે રોજની રૂટિન શું હાલે છે, શું નહીં, આજે કેટલું ટ્રાફિક છે, શું આજે બનાવ્યું છે, એવું નવું કંઈક ને કંઈક નવું નવું આવતું રહેશે. સવાર સાંજ બપોર ચામાં ધૂમ મચાવે ભાઈ. ચાની એક કહેવાય રગડી, રાજકોટમાં કેમ આપણી ચા મળે એવી રીતે રગડી.
રગડી,
અને ભાઈ ક્યાંક બહાર જતા હોય ત્યારે ટ્રાવેલિંગ વ્લોગ કરશો ને, કંઈક બતાવશે નવું નવું, કંઈક મંદિરમાં જાસી ના તે ફલાણું ઢીકણું પૂછડું.
હા, ટ્રાવેલિંગ વ્લોગ.
બાકી તમને કહેજો કે વડવાળામાં આવ્યા હતા, કેવું લાગ્યું હતું, જમવા આવ્યા કે નથી આવ્યા, ન આવ્યા હોય તો પહોંચી જજો. ક્યાંનું આપણે એડ્રેસ આવે? જેતપુર રાજકોટ હાઈવે,
Jetpur Rajkot highway, Dhareshwar,
ધારેશ્વરની બિલકુલ બાજુમાં પેટ્રોલ પંપની પાસે, ઇન્ડિયન પેટ્રોલ પંપની પાસે વડવાળા રેસ્ટોરન્ટ, જ્યાં રૂડાભાઈ હોય છે પોતે, પછી એમના Bhikhanbhai, પછી પરેશભાઈ, હા ત્રણ ભાઈઓ હોય છે અને દિલથી જમાડે.
Bhikhanbhai,
એકસો ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ, ભૂકા કાઢી નાખવાના, કાંઈ વાત જ નહીં.
એકસો ત્રીસમાં અનલિમિટેડ
દેશી મોજ કરવી હોય તો આ જગ્યાએ આવવાનું અને જામો જામો પડાવી દઈએ અમારા ભાઈ. તો તમને પહેલાં આજે વિઝિટ કરાવી દઈએ હોટલની. જો આ પહેલાં આપણે પાનનો ગલ્લો છે. પરેશભાઈ તમે જ બતાવો આ પાનનો ગલ્લો, પછી આ દાદાના બધા પાછળ ફોટા છે.
ફોટા.
હવે આગળનું દેખાડી દો બધું પાછળ.
તો મિત્રો, આજે આપણે નેશનલ હાઈવે, આ બાજુ છે જેતપુર ને આ સાઈડ છે આપણે રાજકોટ. રાજભાઈ તમને કીધું એ પ્રમાણે આપણે બતાવીએ. જ્યારે પણ રોડ પાસે નીકળો એકવાર જરૂર વિઝિટ કરો. અમારા બોર્ડ પણ તમને બતાવીએ છીએ. જય વડવાળા રેસ્ટોરન્ટ. તો જરૂર આવો, મુલાકાત લ્યો. હાલો તો આગળ તમને બતાવીએ. આ ચા વાળો અહીંયા બેઠો છે, હરકી બનાવજો. ચા ચાલુ છે, જો અંદર આપણે સાફ સફાઈ ચાલુ છે, બરોબર. રાજભાઈ જો અહીંયા માવો બનાવે.
ઓ જય માતાજી, જય વડવાળા.
જય માતાજી.
હાલો ભાઈ, ફોલો કરતા રહેજો, મોજ કરતા રહેજો ને આ ચેનલને એને બને એટલું શેર કરતા રહેજો ને આગળ બીજાને મોકલતા રહેજો એટલે ખબર પડે. અને વડવાળા હોટલે જમવાનું દેશી મોજ અને સાથે સાથે ચાની મોજ, એટલે કાંઈ ઘટે નહીં. આ જો અત્યારે બાકડા બાકડા પથરાઈ ગયા છે, સાફ સફાઈ થઈ ગઈ છે, તો ચા પાણી પીને હવે એન્જોય કરીને બપોરનો ટાઈમ થાય એટલે લંચ કરી લે અને સાંજે ડિનર.
ચા ચાલુ થઈ ગઈ છે ભાઈ, આગળ બની જાય એટલે પાઈ દઈ તમને.
પીધી ને ભાઈ,
કેવી લાગી ચા?
ચા મજા આવી ગઈ હો ભાઈ.
મજા આવી ને?
હા, અરે રગડી હો.
રગડી હતી કે રગડી કાંઈ ઘટે?
હા, કાંઈ ન ઘટે હો ચામાં.
ચામાં ચા પીવી એટલે અહીંયા જવાનું. હા,
હા, ચા પીવી હોય ને તો આપણે જેતપુર હોટલ છે ને, વડવાળા હોટલ પાસે અહીંયા આવી જવાનું.
વડવાળા. હા,
ચા પાણીમાં આવો, અહીંયા મજા આવી જાય હો.
બપોરે હારે ખાઈ જાઓ, જમી લ્યો.
હા, બપોરે ખાઈ જાઓ, જમી લો.
હે, બપોરે સવાર હાંજ.
એકસો ત્રીસ રૂપિયામાં પેટ ભરીને ખાઓ હો ભાઈ.
ભાઈ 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 ભાઈ, તમારું ગામ કયું?
હા, અમારું મહેતા ખમાળા ગામ છે.
હા,
આ દાદી દાદાની વાડી છે અહીંયા.
દાદા દાદી વાડીએ.
હા
વાહ, તમારું નામ કહી દો.
હા, અમારું નામ છે કૃષ્ણા બારિયા, ગામ.
હા
તો આ છે અમારો ડાઇનિંગ હોલ. દેશી ખાટલાની મોજ પણ છે બેહવા માટે. મિત્રો, તો અત્યાર સુધીનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરી છીએ અને આવો જ બીજો વ્લોગ નવો ટૂંક સમયમાં આવશે.
હા, અને ચેનલને ફોલો કરી નાખજો.
ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
હમ
બાકી જય વડવાળા, જય દ્વારકાધીશ.
નેક્સ્ટ વિડીયોમાં કંઈક ને કંઈક નવું નવું મળતું રહેશે જોવા. અને જ્યારે પણ તમે આ બાજુ વિઝિટ કરો ત્યારે મોજ કરવાની, દેશી મોજ. નેક્સ્ટ વિડીયોમાં હવે કંઈક આવશે કિચનની વસ્તુ, કિચન વિઝિટ કરશું.
કિચનને આપણે વિઝિટ કરાવશું.
હા, ચલો, બાય બાય.